Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણીનો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર ચાર, નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે? જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદ લખો. જો પેલું તો જોવાનું છે સમાંતર શ્રેણી છે. હવે પેલું તો સમાંતર શ્રેણી છે એ જોવા માટે તફાવત સરખો હોવો જોઈએ. જો તફાવત સરખો હોય તો પછી એના પછીના ત્રણ પદ, ચાર પદ તો આપેલા છે, પાંચ, છ ને સાતમું પદ. ચલો તો અહીંયા પેલો તફાવત શોધીએ. તો આપણે ખબર છે ડી બરાબર શું આવશે? પેલું તફાવત A two minus A one. A two એટલે બીજું પદ. બીજું પદ શું છે? ચાર માઇનસ બે એટલે કેટલા આવશે? બે. પછી બીજો તફાવત શોધીએ, A three minus A two. A three શું છે? આઠ અને એ ટુ ચાર, એટલે કેટલો આવશે? ચાર. તો જો અહીંયા તફાવત સરખો નથી, તેથી આપણે લખીએ અહીં તફાવત સરખો ન હોવાથી આપેલ પદ સમાંતર શ્રેણી નથી, અથવા તો આપેલ સંખ્યા સમાંતર શ્રેણી નથી. આપેલ શ્રેણી આવશે, આપેલ પદ નહીં, શ્રેણી. ચલો હવે દાખલા નંબર બે શું આપેલું છે? બે, પાંચ છેદમાં બે, ત્રણ અને સાતના છેદમાં બે. પહેલાં તો આપણે તફાવત જોઈએ. ચલો તફાવત ડી બરાબર A two minus A one. A two A two શું છે? પાંચના છેદમાં બે માઇનસ બે થયું. લસા લઈએ એટલે ચોકડી ગુણાકાર, બે દુ ચાર છેદમાં બે, પાંચમાંથી એક જાય તો એકના છેદમાં બે. આ એક મળ્યો ડી. હવે બીજો ડી શોધીએ. ડી બરાબર A three minus A two. A three બીજા પદની એ થ્રી શું છે? ત્રણ માઇનસ પાંચના છેદમાં બે, ચોકડી ગુણાકાર છ માઇનસ પાંચ છેદમાં બે એટલે કેટલો આવશે? એ ટુ. હવે બંને સરખો હોય એટલે ત્રીજો બી શોધી લેવાનો. ડી બરાબર A four minus A three. A four શું છે? સાતના છેદમાં બે અને એ થ્રી ત્રણ, ચોકડી ગુણાકાર એટલે સાત ત્રણ દુ છ છેદમાં બે, એટલે કેટલું આવશે? એકના છેદમાં બે. તફાવત સરખા આવે. હવે શું શોધવાનું છે? તો એના પછીના ત્રણ પદ, ચાર ચોથું પદ છે. પાંચમું પદ શોધવા આપણે જોયું હતું A five, A plus four D. A કેટલો છે અહીંયા? બે પ્લસ ફોર ડી કેટલા છે? એકના છેદમાં બે, તો બે દુ ચાર, એટલે એ ફાઇવ શું મળશે? બે વત્તા બે એટલે ચાર. એવી રીતે A six, A plus five D. A કેટલા છે? બે, એકના છેદમાં બે, પાંચના છેદમાં બે થશે. લસા લઈશું એટલે બે દુ ચાર, ચાર વત્તા પાંચ એટલે નવના છેદમાં બે. અને પછી આવશે A seven, A plus six D. A કેટલા છે? બે, સિક્સ ડી કેટલા છે? એકના છેદમાં બે, બે તેરી છ થાય ને, બે તેરી છ એટલે કેટલું આવશે? ત્રણ ને બે પાંચ, એટલે એ સેવન કેટલું મળ્યું? પાંચ મળશે. એ ફાઇવ ફોર અને એ સિક્સ નવના છેદમાં બે, એક બે ને ત્રણ. ચલો ત્રીજો દાખલો. શું કીધું છે ત્રીજા દાખલામાં આપ્યું છે. ચલો પહેલાં તો તફાવત શોધી લઈએ. જો તફાવત સરખો હોય તો જ આગળ જવાનું. ડી બરાબર શું આવશે? A two minus A one. હવે એ ટુ, એ ટુ કેટલા છે? માઇનસ ત્રણ પોઈન્ટ બે માઇનસ એક પોઈન્ટ બે થાય, માઇનસ ત્રણ પોઈન્ટ બે તો શું આવશે? માઇનસ માઇનસ પ્લસ, પણ આમ શું થશે? પ્લસ માઇનસ માઇનસ. જો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, પણ કરવાનું શું? પ્લસ માઇનસ માઇનસ, એટલે ત્રણ પોઈન્ટ બેમાંથી એક પોઈન્ટ બે જાય તો કેટલા આવે? બે આવે. પણ મોટા કોણ આ, એટલે એની નિશાની માઇનસ બે, એટલે તફાવત કેટલો મળ્યો આપણે? માઇનસ બે. ચલો બીજો જોઈએ તો A three minus A two. A three કેટલા આપેલા છે? માઇનસ પાંચ પોઈન્ટ બે માઇનસ માઇનસ થ્રી પોઈન્ટ બે. આમાં પાંચ પોઈન્ટ બે માઇનસ માઇનસ પ્લસ થ્રી પોઈન્ટ બે. હવે પ્લસ માઇનસ પ્લસ માઇનસ, તો અહીંયા બી કેટલો આવશે? બે. પણ મોટા પાંચ આ વાળા છે એટલે એમની નિશાની માઇનસ બે. હવે બીજો હજી એક બે સરખાયા તો ત્રીજો ડી શું આવશે? A four minus A three. A four કેટલા આપેલા છે? માઇનસ સાત પોઈન્ટ બે માઇનસ કેટલા છે? માઇનસ પાંચ પોઈન્ટ બે. માઇનસ માઇનસ પ્લસ કરીશું એટલે શું આવશે? સાતમાંથી પાંચ જાય તો બે અને માઇનસ બે, એટલે બધો તફાવત સરખો આવ્યો. હવે તફાવત સરખો આવ્યો તો આપણે શું કીધું છે? એના પછીના ચાર, એટલે એ ફાઈવ, ચાર પદ આપેલા છે, એક બે ત્રણ ચાર. હવે પાંચમું પદ શોધવા શું આવે? એ પ્લસ શીખ્યું હતું ને આપણે આગળ, ફોર ડી. ચલો અહીંયા એ કેટલું છે? માઇનસ એક પોઈન્ટ બે પ્લસ ફોર ડી કેટલું આવ્યું? માઇનસ બે. એક પોઈન્ટ બે પ્લસ માઇનસ માઇનસ અને ચાર દુ આઠ થાય ને, તો કેટલો આવશે? આઠ. આ માઇનસ માઇનસ, આ માઇનસ છે ને આ માઇનસ છે, માઇનસ માઇનસ કરવાના શું? પ્લસ. આઠ પ્લસ એક પોઈન્ટ પાંચ કરીશું તો નવ પોઈન્ટ સોરી એક પોઈન્ટ બે કરીશું તો નવ પોઈન્ટ બે આવશે. મોટા આઠ, એની નિશાની કેવી? માઇનસ. તો આપણે એ ફાઇવ કેવું મળ્યું? માઇનસ નાઇન પોઈન્ટ ટુ મળ્યું. હવે એવી રીતે એ સિક્સ શોધીએ તો એ સિક્સ બરાબર એ પ્લસ ફાઇવ ડી. ચલો એ કેટલું છે? માઇનસ એક પોઈન્ટ બે પ્લસ ફાઇવ ડી કેટલું છે? માઇનસ બે. તો માઇનસ એક પોઈન્ટ બે, પાંચ દુ દસ, પ્લસ માઇનસ માઇનસ દસ, માઇનસ દસ ને વન પોઈન્ટ એક એટલે માઇનસ અગિયાર પોઈન્ટ બે, એટલે એ સિક્સ માઇનસ અગિયાર પોઈન્ટ બે. હવે એ સેવન, એ સેવન બરાબર સૂત્ર શું આવશે? એ પ્લસ સિક્સ ડી આવશે. ચલો એ કેટલું છે? માઇનસ એક પોઈન્ટ બે, સિક્સ ડી માઇનસ બે, ડી તફાવત માઇનસ બે છે ને, માઇનસ એક પોઈન્ટ બે, છ દુ બાર, પ્લસ માઇનસ માઇનસ બાર. હવે આ માઇનસ બાર છે અને માઇનસ એક પોઈન્ટ બે છે એટલે માઇનસ તેર પોઈન્ટ બે, એ સેવન. હવે જોઈએ દાખલા નંબર ચાર. પેલું તો શું જોવાનું છે? તફાવત. ચલો તફાવત જોઈ લઈએ. ડી બરાબર A two minus A one. A two શું છે? માઇનસ છ માઇનસ માઇનસ દસ. જો અહીંયા માઇનસ છ પ્લસ માઇનસ માઇનસ પ્લસ દસ, દસમાંથી છ જાય તો કેટલા આવે? ચાર આવે ને? મોટા દસ એની નિશાની ચાર, તો એટલે એની મોટા દસ તો એની નિશાની પ્લસની છે, તો આની નિશાની બી કેવી આવશે? પ્લસ. ચલો હવે બીજો ડી શોધીએ. બીજો ડી એટલે A three minus A two. A three કેટલા આપેલા છે? માઇનસ બે માઇનસ એ ટુ કેટલા છે? માઇનસ છ. માઇનસ બે માઇનસ માઇનસ શું થાય? પ્લસ છ થાય ને? છમાંથી બે જાય તો ચાર, મોટા છ એટલે અહીંયા તફાવત અહીંયા ચાર આવ્યો, અહીંયા ચાર આવ્યો. હવે ત્રીજો જોઈ લઈએ. ડી બરાબર A four minus A three. A four A four કેટલા છે? એ ફોર એક બે માઇનસ બે અને બે, તો અહીંયા જોઈએ બે માઇનસ આ કેટલા છે? માઇનસ બે. હવે અહીંયા બે માઇનસ માઇનસ પ્લસ બે, એટલે ડી કેટલો આવ્યો? ચાર આવ્યો. અહીંયા ચાર આવ્યો, આ ચાર આવ્યો. એટલે હવે આપણે પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ શોધીએ. ચલો પાંચમું પદ શોધવા એ ફાઈવ બરાબર એ પ્લસ ફોર ડી. ચલો એ કેટલો છે? માઇનસ દસ. એ એટલે પ્રથમ પદ પ્લસ ફોર ડી એટલે તફાવત. ડી તફાવત કેટલો આવ્યો? ચાર. માઇનસ દસ, ચાર ગુણ્યા ચાર કેટલા થાય? સોળ. સોળમાંથી દસ જાય તો છ, પણ મોટા કોણ? સોળ, એની નિશાની એટલે એ ફાઇવ કેટલું મળ્યું? છ. એવી રીતે એ સિક્સ, તો A plus five D. A કેટલા છે? માઇનસ દસ પ્લસ ફાઇવ ડી કેટલા છે? ચાર છે ને, ચાર તફાવત. માઇનસ દસ, પાંચ ચોક વીસ, વીસમાંથી દસ જાય તો દસ, મોટા કોણ? વીસ, એની નિશાની કેવી? સરવાળાની. તો એ સિક્સ બરાબર કેટલું મળશે? દસ. એવી રીતે એ સેવન, તો આવશે સૂત્ર એ પ્લસ સેવન છે તો સિક્સ ડી. શું આવશે? Six D. એ કેટલું છે? માઇનસ દસ. સિક્સ ડી કેટલા છે? ચાર. માઇનસ દસ, છ ચોક ચોવીસ, ચોવીસમાંથી દસ જાય તો ચૌદ, મોટા કોણ? ચોવીસ, એની નિશાની પ્લસની, એટલે જવાબની નિશાની બી કેવી આવશે? પ્લસની. એટલે એ સેવન બરાબર કેટલું મળશે? ચૌદ. જો છ છ માં ચાર જાય, તફાવત આવે ને, છ ચાર અને છ દસ અને ચૌદ. ચલો હવે જોઈએ દાખલા નંબર પાંચ.
ચલો, એ એ કેટલું છે? ડી શોધી લઈએ પહેલાં તો. ડી બરોબર, ડી બરાબર A two minus A one. હવે જો અહીંયા એ ટુ કેટલું છે? ત્રણ પ્લસ રૂટ ટુ અને એ વન માઇનસ ત્રણ. તો આ પ્લસ ત્રણ અને આ માઇનસ ત્રણ કટ થઈ જશે, એટલે ડી કેટલું આવશે? વર્ગમૂળમાં બે. એવી રીતે જોઈએ બીજું D, A three minus A two. A three કેટલું છે? Three plus two root two. તો કરીએ three plus two root two અને આ કેટલું કીધું છે? Minus three plus two root two, એટલે ટુ નહીં, ખાલી રૂટ ટુ. હવે જો આ થ્રી કોમન છે, બે રૂટ ટુ, આની આગળ કંઈ ના હોય તો એક હોય, તો બેમાંથી એક રૂટ ટુ જાય તો કેટલા રૂટ ટુ બચે? જો ત્રણ આપણે માઇનસ અંદર દઈ દઈએ, ત્રણ પ્લસ બે રૂટ ટુ, આ માઇનસ ત્રણ અને માઇનસ રૂટ ટુ. શું આ ત્રણ અને ત્રણ તો શું થઈ જશે? જીરો થઈ જાય, ઉડી જાય. હવે આ બે રૂટ ટુ, આની આગળ કંઈ ના હોય તો એક હોય, તો એક રૂટ બેમાંથી એક જાય, જેવી આપણે ચલ લઈએ એમાં બે હોય તેમાંથી એક જાય તો કેટલા બચે? એક. એટલે તફાવત શું આવશે? Two root two. અહીંયા ટુ, સોરી, રૂટ ટુ, વર્ગમૂળમાં બે, અહીંયા બી વર્ગમૂળમાં બે. ચલો, ત્રીજો જોઈ લઈએ તફાવત. ડી બરાબર A four minus A three. A four કેટલું છે? Three plus three root two minus three plus two root two. હવે three plus two root two. હવે ત્રણ પ્લસ થ્રી રૂટ ટુ, આ minus three minus two root two ને ત્રણ, ત્રણમાંથી બે જાય તો એક રૂટ ટુ. આવ્યો બધો તફાવત ડી સરખો. ચલો, તો હવે પાંચમું પદ એ ફાઇવ બરાબર A plus four D. A કેટલા છે? ત્રણ પ્લસ ફોર ડી, તફાવત કેટલો છે? થયો આટલો, આમને આમ રાખીશું. હવે જો એ સિક્સ એટલે A plus five D. A કેટલા છે? ત્રણ, ફાઇવ ડી, એટલે આ એ સિક્સ મળ્યું. અને A seven, A plus six D. A કેટલો છે? ત્રણ, સિક્સ અને ડી કેટલો છે? રૂટ ટુ. એટલે આ મળ્યું તમારે એના પછીની વેલ્યુ અને થ્રી પ્લસ ફોર રૂટ, એટલે એક, બે અને ત્રણ કિંમત.